હાય, સાતમ જઈ આઠમ જઈ, બે દાડા ખૂબ મોજ કરી, મજા કરી. હું તહેવાર આવશે એ વિચાર કરીએ છીએ. આ તહેવાર આવે છે ને તાન તો શાંતિ થાય છે, હરખીના જપ થાય છે. નકા હેતરમાં આખો દારો કોમ કરે એમ કંટાળી જઈએ છે. મનુજી, નાસ્તો બાસ્તો કરે કે પછી ઘરમાં હુઈ રહ્યા છો મોતો ડાડીન?
હા, ના ના, નાસ્તો જ કરતો હતો, બોલો.
તે મારા ઓલે મેલો છે પછી ખાઈ ગયા?
ના ના, મેલ્યો છે, નહીં ખાઈ ગયો બધો.
મરચાની ચટણી એટલે લહણ નાખ્યું તું મોય
મસ્ત બની ગયું, કમ્પ્લીટ બની તું.
તો બરોબર.
શું હતું ગયો?
સાલ લેવા નહીં જવાનું, પણ તહેવાર પટી ગયા છે અમે.
જઈએ છીએ ત્યાં.
ઓહો, પાછા એમ ના મળતા, નકર હજુ તહેવાર છે. આ લોક અમુક કોમે વળી ગયું મનુજી, આપણે કોમાં ખબર નહીં પડતી. પાડીઓ સરાવાની છે હજુ.
સાચી વાત, કોમ તો ઘણું હોય પણ અમે સાર લઈએ આવીએ, પછી બધું કરીએ પછી અંગાતી અંગાતી.
એવું હોય તો બરોબર છે, પણ મનુજી ના હોય તો હજુ જોન બે મજૂર કરી દ્યો.
હા, તે પારીઓ કપાઈ દઈએ.
આ લોકોએ તહેવાર મોરિયા પાડીઓ કઈ નાખી, આપણે હજુ બાકી છે, હજી રોપ દેવાનો છે.
પણ આપણે વરસાદ ના નડ્યો. હું કેવું છું, મને એકલા થાકલા ના હોય, ટેટકર બોલાવી દો કે ટેટકરથી ગાઈ દઈએ ને પછી પારીઓ કરાવી દઈએ.
હા, ના હોય તો બધું મજૂરો પહાડ ને ટ્રેક્ટર થી એના બળદિયોથી કરાવી દો, તમે બે હેરો.
પેલું જલ્દી પતી જાય.
ઓહો, પટી જાય ભલે રાગ રાગ કોમ તો હાથેથી જ કરવાનું છે. બે કીધું તો ખરા, મજૂર કરી દો જોર આવતું હોય તો.
મજૂર મળે તો બરોબર, ના મળે તો ટેટકર કરી દઈએ તો.
ના મનુજી, એ નહીં કરવાનું. ભલે મજૂર ના મળે તો એકલા જાતે કરો, બાકી ટ્રેક્ટર નહીં કરવાનું મનુજી. બધું આ ટ્રેક્ટરમાં ને એ બધું ગાલે તો મનુજી આપણને શું મારે?
તમારે તો આબુ ને મારે એકલા કાપવાની.
તે કાપી તો પર ખાતા નહીં.
ખાઈએ તો એ પણ કોમે નહીં કરતા આટા અંગાતી.
હા, એ બરોબર છે. આ લોક મનુજી કોમે વાર્યો ના હોય ને તો તમે ઉપડો. આ વહરાતનું વાતાવરણ આ બધ કર્યું તે વહેલા સાલ લઈ આવો, નકા ભેંસો પૂછી મરે છે. એક તો પૂરા પટી જવા આયા, હું કરવાનું મનુજી? જરા મનુજી ઉભા થઈ જરા ફટાફટ, આમ બેહરે દાડા નહીં વરે.
ટેબાર એતામાં જાઉં.
ટેબાર જ કે હેઠો ને વાઢી લેજો, નકા બધા ખન ખોતર્યા કરતા કરતા વાઢી જાય.
અને હતા ખોજી આયા.
આમાં તારા જીવ હેઠોમાં ભરાઈ રહ્યો છે કે પછી?
અરે આમાં જેવું હતું કા ખબર છે, હેડો આટલો આટલો થયો છે અને આ બીજા વાઢી જોઈ એના કરતા આપણી ભેંસો પૂછી મરે છે. મનુજી કહું એ વાઢી લ્યો,
હા, તો ખોજી બે વાતો કરો, હું સાલ લઈ આવું.
કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, ચાલી આવો.
હો તખા તો અત્યારે વહેલો વહેલો ભૂલો પડ્યો,
અરે ગફુર ચાનો નીકળ્યો તો પણ હેતરમાં ઓટો મારી પછી આવ્યો.
ગપ્પા મારતો મારતો આવ્યો છે લોકોના. એ
અરે બધાને ગપ્પા મારતો મારતો જ આવ્યો છું. આ ઘણોય પાળીઓ કાપી નાખી કપાવાની અને મારા હજુ બાકી છે રોપ દેવાનો. બોલ,
તારા માર છે, આ મારે બધું બાકી જ ચાલે.
આ પેલા મારા બાજુ ભરતભાઈ રહ્યા ને એ હોય તો પાળીઓ કપાઈ દીધી. પેલા બાલોજી બધા આયા હતા તે.
એ બાલોજી વાળો કોમ પાવા કમ્પ્લીટ.
અરે કમ્પ્લેટ.
આપણે પાછા તહેવારોમાં પડે કે એટલે ઈવન પાછા તહેવારો ખબર ના પડે, તહેવારો મેરા ઉઠે ને એવા હેતરમાં જતા રે.
હા, વાત સાચી કરી.
અને તખા 12 મહિના એક વખત તહેવાર આવતો હોય તો ઉજવવો પડે કે નહીં યાર?
અરે ઉજવવો જ પડે કે આ તો હમુરદો તહેવાર વ્યવહાર કરતો નહીં. બોલો,
કશી નહીં ને તહેવારની ખબર જ નહીં પડતી. આ લોક ઘેર ખરું ને તહેવારમાં ને અને હેતરમાં હોય.
ઓની ટેવા જેવી છે કાયમ. પણ હું કહેતો હતો, હું થોડા કોમ આવ્યો હતો.
હા, ચોમાસાનો કોમ આવ્યો પાછો.
એટલે કોમ એટલે તારા ખાલી હાચા બાંધશે મારી ભેંસો મહિનો બસ.
અલે એ શરમ જેવું છે કે નહીં? ઓય મારા પેલી બેચો હાચવી શકતો નહીં, ઓય સાલ નહીં, હું કરું?
અરે આપણે એક સાર સાર વાઢી લાઈન નાખજે તું તાર.
તારા શું જવાનું છે?
અરે તારા એ પોટલી વાઢ લાવજે ને મારા એ વાઢી લાવજે.
પણ તારા ચોકન જવાનું છે?
મારા હારી જવાનું છે. અરે તને શી ખબર નહીં, મારા હારું મોદા પડ્યા છે.
એવું હોય તો હારાને જોઈ લેતા કે
અરે હોય લવાતા શી કોણ સેવા કરે? અને તો કણ ઈવન બધું વાય છે કોણ હાચવા? ઓમય હોય લાવું તો પાછું વાય રવાન થાય, એના કરતા ત્યાં રહું તો હું વાંધો છે?
તાને જવાનું છે.
અરે અત્યારે જવાન સાથ તો તને કહેવા આવ્યો હતો.
હારું યાર, કશો વાંધો નહીં, બેચોની ચિંતા કરે ને મનુજી બે જણા છે તે હાચવી રાખશું.
કશો વાંધો નહીં, આપણા એક લેબડો છે એ પાડી પાડી નાખજે,
હું તકા લેબડું પાડવાનો યાર, કશો વાંધો નહીં તકા,
હેઠા વાટજે જા ને. પણ મારા થોડો ટાઈમ લાગશે હો, મહિનો જેવું થઈ જશે આવતા.
ચિંતા કરે નહીં. આ તારો ભાઈ નહીં બેયો.
ઇવન મગફળીઓને બધું વધારવા આવી શકે ગફુર, એટલે જવાનું છે.
અરે હારીમ ઘરે વાળો ને હો છે.
અરે ગોળો તો પટી જાય, એમાં તો વાયા તો આઠમ કરવા જાય તો ખાલી.
કશો વાંધો નહીં હેતા ને. અત્યારે જવાનું છે કે વાર છે? હા,
ગફુર આ છત્રી લઈને નીકળ્યો છું, અમે ઘેર જઈને ઠેલો લઈને પછી નીકળું.
નાસ્તો કરવો છે?
ના ના નાસ્તો નહીં કરો, મારે બનાવેલો જ છે હો.
અરે સુખ શાંતિ જજે પાછો કીધું.
એ હારું.
અરે ભાઈ ટાઈમ સર આવી જજે પાછો.
અરે ટાઈમ સર આવી ગયો, પણ મારે બેસન તકલીફ ના પડી જો હો.
ચિંતા ભેંસો એકાઈ દેશો
દેતી નહીં પણ સાર તો નાખવાની કે તું પૂછે રાજે, પણ બેસન પૂછી ના મારતો હો.
દેતી હોય તો દૂધ ખાવા થાય. અરે એની ચિંતા છોડ, હું જાનવરો માટે મરી જાઉં છું પાછો, મરી મટું છું, તને ખબર નહીં હો.
સારું હું જાઉં. એ હાર.
કશો જતા રહ્યા વહેલા વહેલા દેખાતા નહીં ઘેર ગફુરજીએ. મારો ને ખબર પડતી નહીં બોલો.
વાળ્યું કશો વાંધો નહીં.
આ હું કર્યું તાણે?
હું કઉ છું પેલી ભેંસો સાર નાખવાની હતી એ નાખી કે નહીં?
હા, નાખીને આવ્યો ના ઘરવાર વાર દીધું પાછું હાલ.
હા હા, તમારું કોમ રેડી છે. હા, પેલા શંકરદા હતા ને તે આખો દારો મારું મગજ ખાઈ જતા.
એ હતા તો મારે કોમ કરવું પડતું કે નહીં તે સારું હ.
ઓહો, નકા મારો વૈસો આવે છે ને જતા જતા દાંત વાળતો જતો.
સાચી વાત છે હો.
મનુજી, આ વહરાતનું વાતન કરે છે, હાલ ના આવે તો હા વળી
લ્યો વાત કરતા હાજર થઈ ગયા.
શેતાનનું નામ લીધું, શેતાન હાજર.
હા,
એટલે કહેવાનો મતલબ હું છે કેતો શું
આ ચોથી ના, આ તો કીધું અને ડફણું ચોથી લઈને આયા પાછું.
તાણે? અરે ગફુરજી આઠેમ હારી થઈ જાય ને એમાં બાઈક લાવ્યો છું.
એટલે આઠમાં પૈસા જીતી નવ બાઈક લાયા.
અરે નવું બાઈક લાવ્યો.
સાચું કે છો?
અરે સાચું કઉ છું ગફુરજી, જો વાયકણ રહ્યો હોત ને તો પાછો હું જીતવામાં માસ્ટર છું. મારું પતુરું ને ચડતું જ હોય, હોય હોત ને તો ગાડી લાવી દો, પણ તમે કેવાય રમવાનું નહીં.
મને એવું ખબર કે તમે આવા ખેલાડી હશો.
અરે એક નંબરનો ખેલાડી છું.
હા, હારું કર્યું હો, લાવી દીધું તે.
ગફુરજી, હજુ બાઈક વધાર્યું નહીં. મેં કીધું મારા હાડુના એકન જાઉં અને હોય દાઢું બાઢું કરાયું કે ના કરાયું પછી વધારીએ.
હજી શું સાવન પૂરો થયો છે દાઢું કરાવું?
હા, એ વાત સાચી છે.
તે હજી વધાર્યું નહીં?
અરે ઓય વધારવાનું છે આપણા ઘેર.
એટલે તે શોરૂમ ડાયરેક્ટ લઈને આયા એમ?
અરે ડાયરેક્ટ લઈ સીધો ઓય આવ્યો છું.
જોયું મનુજી, ભલે આપણા ઘેર ના રહ્યા પણ આપણું એક સારું કામ કર્યું છે.
અને ગફુરજી, તમને તકલીફ પડતી હતી ને એમાં જ હું બાઈક લાવ્યો છું.
વાહ શંકરદા વાહ, ભલે ગમે તે પણ મનુજીની બુદ્ધિ વધારવાની તો તમારા હોય.
પણ અરે મારી બુદ્ધિની તો તમને ખબર નહીં, ઉડતું વિમાન ભૂઈ નાખું.
ના ના યાર, ખબર છે એમ તો તમારી બુદ્ધિ તે હજુ વધારવાનું છે.
પણ અરે વધારવાનું છે, તમે ના હોય તો કંકુ ચોખાન ગોળ ને બધું લાવો હેડો.
મનુજી આરે બધું તૈયાર કરો અને કુંવરીઓ ના તો બોલી આવો ફટાફટ.
હા બોલીએ હાલ હાલા ઓડો
ખરેખર શંકરદા જીવનમાં પહેલી વેળા સારું કોમ કર્યું છે અને બાઈક એ ટકોરા જેવું છે હો.
અરે જોરદાર બાઈક લાવ્યું છું જુઓ, અને બ્રેક મારી છે જુઓ, ખાડો પાડી નાખ્યો ને.
પણ આટલી બધી કે બ્રેક મારી પર આપણે શું પ્લાસ્ટર છે?
આ નવું બાઈક છે ને એટલે બ્રેક આવી જ આવે.
સરસ સરસ, કશો વાંધો નહીં. હું કઉ છું આવતો તહેવાર આવે ને એટલે ના વખત કોઈ જ રહો.
હા હા, આપણે હોય જુગાર રમે ને ના હોય તો ગાડી લાવી દઈએ.
લેડો આ કુંવરજીને આવી ગયા.
અલે ગફુરિયા, આ બાઈક તું લાયા પાછો?
હા કુંવરજી જોયું?
અરે હું લાયો, હું આ શંકરદા લાયા હો.
શંકરજી લાયા.
હે કુંવરજી, કોઈ કમ ના મળતા, ખેલાડી છે 52 પત્તો ના.
અરે બાભન પત્તોમાં ચડતું મારું પત્તું ત્યાં આવ્યું ને તરત બાઈક લાવી દીધું એના કરતી.
આ તો હારું થયું કુંવરજી હોય નતા ને તમારું ટોપો બોપો કશું ના રહો તો ગાડી બી કરી દીધી હોત.
અરે ખેલાડી છું એમ તો, પણ તમે ના પાડતા હતા ઈમો.
તાને મને નથી. હા
ગફુરિયા, પણ મને એ સમજણ નહીં પડતી.
હા,
તું કહેતો તો શંકરદા રિહાઈ ગયા અને પાછા ચે રીતે આયા?
એ તો જુગાર રમવા જતા.
હું તો ત્યાં જુગાર રમવા ગયો તો હોય, અરે ના પાડતા હતા ને ઈમો. ના હોય તો મનુજી ગોળ કંકુન ચોખાને લેતા હળો.
એટલે શંકરજી શેમ ગોર એટલે પેડા નહીં લાયા?
મનોજી
અરે હું પેડા લેવા રહી યાર, તમે જોવો તો સેવો વરસાદ પડ્યો તો.
તાને
આ તો બાઈક મુજ કાઢું, પોણી થઈને નીકળું તો આખું બાઈક ડૂબી જાય. પણ પોણી થઈને નહીં આવ્યો, રોડ પર પેલું ડિવાઈડર હોય ને એના ઉપર થઈને ચલાવીને પછી લઈને આવ્યો છું.
ઓહો,
પણ ગફુર આયા કંજૂસ છે. આ લાખ રૂપિયાનું બાઈક લાયા હે, 250 પેડા તો લાવવા હતા.
હારું કુંવર, એ ચિંતા કરે નહીં, આપણા ગામમાંથી હોધી લાઈન પેડા ખવડાવશું, ચિંતા કરે નહીં.
લેડો પેલો હું કંકુનો ગોળ લાવું.
લેતા આવજો.
અરે કુંવરજી, ખાલી હોય મહિનો રહ્યો ને તો આ ગફુરજીનું સાપરું રહ્યું ને એ મોટી ગોમમાં બનાવ્યું છે ને એવું ઘર બનાવી આલ્યું હોય.
હા ગફુરિયા, એમનેમ તો મારો શું કામ હતું?
અરે ગોળ ખાવા બોલાવે છે કોઈ?
ગોળ ખાવા બોલાય છે યાર.
તે ગોર તો મારે ઘેર ચિયો નતો પડ્યો.
લ્યો, પવન તો ઘડી મોઢું ના કરાવાય.
અમો ના હોય તો ગફુર કોઈ કુવાસી નહીં, ના હોય તો કુંવરજી કહેજો ચોલ્લા કહી દી.
ચિંતા કરે ને. અરે કુવારો કુંવરિયો જ છે કે વન કરાઈએ ચોલ્લા.
હા વાંધો ના
એ ગફુરિયા, તમાર ના કપૂર, તમાર મુહૂર્ત કરવું જ કરો, નકર હું તો હેઠતો થઈ ગયો.
એ કુંવર, કુંવર માર ભાઈ, કુંવર માર ભાઈ ના
કશો વાંધો નહીં, મારા હાડું છે નહીં કરાયું દાઢું એના કરી દે મુહૂર્ત. તમે મુહૂર્ત કરી દો, લાવજો લાવો
ભાઈ માં હું નવાઈ છે, હું મુહૂર્ત કરજો. કુંવર
એક તો પ્યાડા લાયા નહીં ને પાછા સફાઈ જેટલી કરે.
માર હારું, માર ભાઈ બાઈકમાં બે તો તું બે ચલાય
લેડો
લેડજો લાયા કંકોડ હેડો.
તો તું ચલાય, કોમમાં આવશે તો અમાર બાઈક કોમમાં આવશે. એટલે શાંતિ રાખ, તારા જ કોમમાં આવવાનું છે.
લેડો હેડો ગફુરજી,
અને જો મને તો હજુ આવડતું નહીં, શીખવાડવા તારા આવવાનું છે. અને કુંવર કોમમાં વાટો કોક લેવા જવું હોય, હા ના કરવું હોય બજારમાં, તારા જ જવાનું.
લે હાડો કે યાર,
આપણે બેહો ને.
અલ્યા ગફુરિયા, આ શંકરીઓ કદી આલે એવો હ? કંજૂસ મોતી કંજૂસ આ શંકરીઓ હ.
આ કુંવર શંકરજીનું બાઈક નહીં, આમ બાઈક ગફુરનું થઈ ગયું છે.
તમે વાતો કરો, પેલું મુહૂર્ત થઈ ગયું.
ચોકન જોયું કુંવરિયાનું ડાચું.
એ
કુંવર ભાઈ બરોબર લીટી ગાયો.
તને તો ગાતે આવડતું નહીં.
લેડો ગફુરજી લેજો.
ચોલ્લા તો કરી દ્યો.
કરીએ કરીએ ચોલ્લા.
હા
ગફુરજી માટે લાવ્યો સ્પેશિયલ પાછો હું.
ગફુરજી ઓલે લાયો.
અરે યાર ઈવન કેટલી તકલીફ પડે છે ઈમો.
હા, લે મનુજી.
છેલ્લી કુંવરજી નાલ દો હો,
હો
અલ્લે અલ્લે
કમ્પ્લીટ મુહૂર્ત કરવાનું છો.
જોજો પાછા કુંવરિયાને નજર ના લાગે.
એ ગફુરિયા, હું કા બોલાયો તો તાણ મને?
લ્યો કુંવરજી હેડો.
એટલે કુંવર અમારે શું છે, અમુક ને નજર ખરા ને કાકરા જેવી હોય યાર.
લે હેડો હટજો.
એટલે મનુજી, આ તો મોણ જ છે.
આપણે એવો ના બતાય, મુહૂર્ત કરજો, મુહૂર્તમાં ના બોલાય.
તાણે
ના ના અંધારામાં જાય ફોન હશે.
હા, અમુક ખબર પડી,
કદી લાયો તાને ખબર પડે સાયકલ બાયકલ.
એ સાચી વાત છે.
ગાડી લાવવાની હ.
જોયું જોયું,
પેલા લાડી લાવો પછી ગાડી લાવો.
હા એ વ્યવહારની વાત કરી.
ગાડી લાવું તાને લાડી આવે કે લે.
હા એ વાત સાચી, મો નહીં આવતી લાડી.
એટલે બેહવા જોવો કે લાડીને પાછું.
ના ના બરોબર છે.
ગફુર ચોલ્લો કરી દઉં.
હા જોયું, તમારામાં બુદ્ધિ નહીં પણ કુંવરના મોય આટલી તો બુદ્ધિ છે.
ગોળની કોકરી બોકરી ખાઈ લે
તમારે નહીં કરવાનો.
કુંવરને હું ખવડાવું. લે કુંવર, આ જિંદગી તારું ઘડ્યું મોઢું ર એવી મારી પ્રાર્થના છે ભગવાન માતાજીને.
ગફુરજી.
અલ્યા હવારે ચિયો ચા નહીં પીધો, ઘરે મોઢું નારા.
ભગવાનની વાત છે, બરોબર?
Complete complete.
હા તને લાવજો પેલો ભાઈને ખવડાવતા થોડો.
પેલા ભાઈને એ ખવડાવજો.
લ્યો હા
ખબર
હો ના તો ઓટો મારો
હા હા મારો તમે તારો ઓટો.
હાલ નહીં, પછી ચોમાસાનું પાછું હજી આવડતું નહીં કે
કે અમારે આવવાનો છે ને એકણ તો મારા કોમમાં ટેકો થઈ જા,
અરે રવાનું સારો જ થેલો
શું બોલે
કોમમાં ટેકો થઈ જાય શંકરજી નો. મારા કરશું જ કે સારા બેરા ક્યાં આવીએ.
તે કરજો પાછા કોમ. મેં તો થેલો કર્મો
લે મનુજી,
લો હેલો
ભગવાન માતાજીને કરવા. કુંવર હું કહું છું, અરે શંકરદાન મનુજી બે આગા પાછા થાય ને, ના હોય તો આપણે બે લઈને ફરાર થઈ જઈએ, બરોબર?
એ વાત સાચી હે.
મનુજી શંકરદાન થાય કોમે વરો હરો, અમાર કોમ કોમ છે.
એ હારું.
નકા શંકરીઓ નહીં હાલે એવો પાછો.
ખેતરમાં જો ખેતરમાં.
મિત્રો, જેવા યુટ્યુબમાં કોમેડી વિડીયો આવે છે એવા જ શોર્ટ અમે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવીએ છીએ, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને લાઈક ફોલો કરો. BANNA DON 07 ID છે, સ્ક્રીન ઉપર હું આઈડી મેલું છું, તો જલ્દી જઈને લાઈકનું ફોલો કરો.
જય માતાજી મિત્રો, આપ સર્વેને નમસ્કાર. આપને અમારી ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.